વિક્રમ રાજા.
ફસાઈ ગયો રાજા, તું ફસાઈ ગયો. આઈ ગયો શિકાર.
પણ આ વખતે યુદ્ધ ફક્ત વિક્રમ રાજાનું છે.
તું વિક્રમ રાજા નથી, ખાલી વિક્રમ છે.
સ્ત્રીઓની ઇજ્જતના નિર્ણય પંચાયતમાં નહીં, પણ કુરુક્ષેત્રના મેદાનમાં થાય છે.
તને વિક્રમમાં રાજા દેખાયો કે રાજામાં વિક્રમ?
મચાઈ દે મોતનું તાંડવ.
ચીલે ચીલે ગાડું ચલે, ચીલે ચડે કપૂર, પણ ચીલે ના ચડે ક્ષત્રિય સિંહને સપો. બાકી થાય એ કરી લેવું.
હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj Gujrati અને આજે જે રિલીઝ થઈ ચૂક્યું છે ગઈકાલે ટ્રેલર વિક્રમ નંબર 1નું ટ્રેલર જોતા તો એવું લાગે છે કે 100% ધમાકો કરવાનો છે આ ફિલ્મમાં, કારણ કે ભરપૂર એક્શનના દ્રશ્યો આ ફિલ્મના ટ્રેલરમાં આપણને બતાવવામાં આવ્યા છે. સાથે સાથે જે ટ્રેલરના સંવાદો છે કે તું વિક્રમ નથી, વિક્રમ રાજા છે, ખાલી રાજા છે, તું વિક્રમ નથી, આવા જે સંવાદો સાંભળવા મળ્યા છે એ જોતાં એવું લાગે છે કે આ ફિલ્મની જે પણ કહાની હતી તે ટોટલી વિક્રમ રાજા ઉપર જ બનાવવામાં આવી હતી, પણ કોઈ કારણોસર આ ફિલ્મનું ટાઇટલ ચેન્જ કરીને વિક્રમ નંબર 1 રાખવામાં આવ્યું છે. છતાં પણ ફિલ્મનું ટ્રેલર ખૂબ જ સરસ એક્શનથી બતાવવામાં આવ્યું છે. બહુ જાજી કોમેડી કે લવ સોંગ આમાં એક જ બતાવવામાં આવ્યું છે અને એક અવાજ કાજલ મહેરિયાનો છે, જે એક સોંગ બતાવવામાં વિક્રમ રાજા સાથે બતાવવામાં આવ્યું છે, એક સોંગ બતાવવામાં આવ્યું છે વિક્રમ સાથે. આપણે પહેલાં પણ વાત કરી ચૂક્યા હતા કે આ ફિલ્મની કહાની ગ્રામીણ અને શહેરી જીવન ઉપર કદાચ હોઈ શકે છે, તો એ જ પ્રકારેનું આમાં જીવન બતાવવામાં આવ્યું છે. કોઈ ગ્રામીણ છે અને કોઈ શહેરી યંગમાં વિક્રમ ઠાકોરનો રોલ છે, એટલે કે બબ્બે એક્શન સીનમાં આ વખતે બંને સુપરસ્ટાર એક્શનમાં vikramthakor રહેવાના છે. સાથે સાથે ગુરુ પટેલનો સંવાદ છે, હિતેશ રાવલ છે, સની ખત્રી છે, જતીન અમીન છે, સંજય પટેલ છે અને બધાનો દેવો નથી જેવો તેવો તે પણ આ ફિલ્મમાં જોવા મળવાનો છે. સાથે સાથે કોમેડી કિંગ એટલે કે જીતુભાઈ અને પ્રકાશ મંડોરા પણ આ ફિલ્મમાં તમને જોવા મળવાના છે. આ ફિલ્મમાં એક્શન સંવાદો જોવા જઈએ તો ઘણા બધા આપણને સાંભળવા મળશે. એક ડાયલોગ એવો પણ છે કે સ્ત્રીઓના નિર્ણય પંચાયતમાં નહીં પણ કુરુક્ષેત્રના મેદાનમાં થતા હોય છે. બીજો એક સંવાદ છે, બાકી થાય એ કરી લેવું, આવા ઘણા બધા એક્શન સીન સાથેના ભારદાર અવાજવાળા સંવાદો પણ આ ફિલ્મમાં જોવા મળવાના છે. એટલે ભરપૂર એક્શનથી આ ફિલ્મ બનાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. જીતુભાઈ અગાઉ એક વિડીયોમાં કહ્યું હતું કે ખેડૂત એક રક્ષક કરતાં પણ વધારે આ ફિલ્મ આપણે સારી બનાવવાના પ્રયત્ન કરશું. તો ખરેખર ટ્રેલર ઉપરથી તો એવું લાગ્યું છે કે આ ફિલ્મ કદાચ લોકોને સિનેમા હોલ સુધી લાંબા કરવામાં કંઈક સફળ નીવડશે. આ ફિલ્મના કલાકારોમાં જોવા જઈએ તો ઘણા બધા કલાકારોનો કાફલો છે, એટલે કે રાઇટર જે છે આ ફિલ્મના તે જ વિલન એટલે કે ગુરુ પટેલ પણ આ ફિલ્મમાં વિલનની ભૂમિકામાં જોવા મળશે. ફસાઈ ગયો રે ફસાઈ ગયો રાજા તું ફસાઈ ગયો, આ ફિલ્મના સંવાદમાં તેઓ પણ જોવા મળવાના છે. સાથે સાથે ઘણા લોંગ ટાઈમ પછી પણ રૂપેરી પડદા પર ચંદન રાઠોડની એન્ટ્રી થવા જઈ રહી છે, જે કે સોંગ એક ટ્રેલરમાં બતાવવામાં આવી રહ્યું છે, આયો રે રાજા આયો રે. જીતુ પંડ્યા અને વિક્રમ ઠાકોર સાથે ચંદન રાઠોડ આ ફિલ્મમાં તમને રૂપેરી પડદા ઉપર જોવા મળશે. સાથે સાથે સની ખત્રી ગ્રામીણ જીવનમાં વિક્રમ રાજા સાથે પોતાનો કોઈ અંગત મિત્રના રોલમાં તમને જોવા મળવાના છે. આ ફિલ્મનું ઘણું બધું કેટલું સ્ટોરી લાંબી છે તે હજુ અગાઉ આપણે એક વિડીયો બનાવીને તમારી સમક્ષ શેર કરીશું, પણ 17 તારીખે આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહ્યું છે. ટ્રેલર ખૂબ સારું છે, એટલે એવું લાગે છે કે કદાચ ફિલ્મ જોવા માટે લોકો મજબૂર બની શકે છે. ફિલ્મ વિક્રમ નંબર 1ના કલાકારોની યાદીમાં આપણે જોવા જઈએ તો છે વિક્રમભાઈ ઠાકોર, શ્વેતા સેન, ભૂમિ ગોર, અંજલિ બારોટ, ઉષા ભાટિયા, ગુરુ પટેલ, જીતુ પંડ્યા, હિમાંશુ તુરી, ચંદન રાઠોડ, પ્રકાશ મંડોરા, દેવ ઠાકોર, સની ખત્રી, નીરવ દરજી, પ્રદીપ કાબરા, હિતેશ રાવલ, સંજરા પટેલ, રવિ પટેલ, પરેશ ભટ્ટ, દિવ્યા રાવલ અને સુષ્મા જાદવ. આ બધા કલાકારોનો કાફલો તમને આ ફિલ્મમાં જોવાનો છે. એક ડાયલોગ યાદ આવી ગયો હિતેશ રાવલનો, આ ફિલ્મમાં જ છે કે મચાવી દે મોતનું તાંડવ. એક ખેડૂત એક રક્ષક ફિલ્મમાં જ્યારે આપણે જોયું હતું ત્યારે યાદ હોય કે ખેતરમાં લાશોના ઢગલા બતાવવામાં આવે છે, તેવું દ્રશ્ય આ ફિલ્મમાં પણ ઝાડ ઉપર લાશોના ઢગલા આ ફિલ્મમાં પણ બતાવવામાં આવે છે. આપણે અગાઉ પણ અનુમાન કર્યું હતું કે આ ફિલ્મમાં ડબલ રોલ હોઈ શકે છે, પણ એવું જ છે, આ ફિલ્મમાં પણ ડબલ રોલ વિક્રમ ઠાકોરના છે. ફૂલ એક્શન ફિલ્મ બનાવવામાં આવી છે, તો જોવાનું ના ભૂલતા. 17 તારીખે રિલીઝ થવાની છે તમારા નજીકના સિનેમાઘરમાં. હવે કયા કયા સિનેમાઘરમાં રિલીઝ થવાની છે તેની અપડેટ આપણે આપણી ચેનલ ઉપર આપી દઈશું તમને. આગળ વાત કરશું કે 17 તારીખે આ ફિલ્મ રિલીઝ થવાની છે, થોડાક જ સમયની રાહ છે, ત્યાં સુધી ટ્રેલરનો આનંદ માણો. ટ્રેલર તમને સ્ટુડિયો શ્રદ્ધા ચેનલ ઉપર જોવા મળી જશે. કે ફરી મળીશું કંઈક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.